નમસ્કાર ખેડૂત મિત્રો, જો મગનો પ્લોટ જોરદાર પ્લોટ છે. આપણે આ મગનો પ્લોટ અત્યારે આ વખતે આપણે ઉનાળામાં મગના વાવેતરમાં આવા પ્લોટ બહુ ઓછા જોવા મળે છે. મગમાં આ વખતે આપણે મગ ભરવાનું પ્રમાણ પણ ખૂબ છે. ઉપક છોડવા થઈ અને મગ બેસતા જાય, પીળાશ પડે અને બેસતા જાય એવા મગના પ્લોટ આ વખતે વધારે જોવા મળે. આ આપણે વાત કરીએ મગના પ્લોટની કે પાયામાં કયું ખાતર વાવ્યું અને શું શું કાળજી રાખી. તો આ મગમાં એક તો આપણે શિયાળુ વાવેતરની વાત કરીએ તો શિયાળુ વાવેતરમાં ઘઉંનું વાવેતર હતું. આ પ્લોટમાં ઘઉં પછી સાણિયું ખાતર નાખેલું છે ખેતરમાં અને સાણિયું ખાતર નાખી ત્યાર પછી મગનું વાવેતર કરેલું છે. મગના વાવેતરમાં પાયાના ખાતરમાં કોઈ પણ ખાતરનો ઉપયોગ કરેલો નથી. એમને એમ આપણે 10 19 દાંતરનો પાયર આવે તેનાથી 10 1 ક્યારામાં 10 સારે વાવેતર કરેલું છે અને 1 વીઘે 4 કિલો મગનું વાવેતર કરેલું છે. બિયારણની વાત કરીએ તો આપણે જે 4 નંબર મગ આવે તેનું વાવેતર કરેલું છે. ઘરનું પણ બિયારણ હતું તેનું તે પણ વાવેલું છે અને એગ્રોમાંથી પણ લઈને અને વાવેલું છે. બંને બિયારણનો ઉપયોગ કરેલો છે. અત્યારે કોઈ ફરક નથી એગ્રોના બિયારણમાં અને ઘરનું જે બિયારણ રાખેલું હતું એમાં, બંને મગ સરખા જ છે. ને ફ્લાવરિંગની વાત કરીએ તો જો આ પ્રમાણે છે, બહુ સારું ફ્લાવરિંગ છે. આવા પ્લોટ આ વખતે બહુ ઓછા જોવા મળે છે. જો દારિયા અને સિંગુનું પ્રમાણ બહુ જોરદાર પ્લોટ કહેવાય આ આપણે મગનો. ને ઉપરથી આપણે ઉરિયા અને ડીએપી મિક્સ કરી અને ઉપરથી છંટકાવ કરી અને આપણે આપેલું છે. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.